મહાન રાજી પરીક્ષિત મહારાજ ક્ષણ બે ક્ષણમાં પોતાની આખી કાયાને જલાવી દે. શરીરની જગ્યાએ બહાર રાખ થાય છે, પણ એનો જીવ જેનો આત્મા હતો એ ભાગવતનું શ્રવણ કરવાને લીધે સીધો જ પ્રભુના ચરણમાં ગયો છે. પરીક્ષિતજીને મોક્ષ મળ્યો છે. હું પણ આ વ્યાસપીઠ ઉપરથી એકદમ શુદ્ધ ભાવથી મારા ગુરુની કૃપા, હનુમાનની જે કૃપા હતી અને જેટલું મારાથી જેટલું કહેવાનું એટલું મેં પણ આ ગાદી ઉપર બેસીને કથા ગાઈ. ત્યારે હું આશીર્વાદ તો હું આપું. અહીંથી ઉતર્યા પછી તો હું તમારો દીકરો છું, છોકરો છું, પણ અહીંયા બેઠા બેઠા હું પ્રાર્થના હનુમાનને કરું કે હે દાદા, આ કથામાં જે કંઈ પધારેલા છે બાપ, એના જીવનમાં કંઈક નાની મોટી ગ્રંથિ હોય, નાના મોટા કંઈક દુઃખ હોય, કંઈક ઓછપ હોય, તો દાદા હું તને પ્રાર્થના કરું કે મારા આ શ્રોતા ઉપર, આ દેથરિયા પરિવાર ઉપર દાદા કૃપા કરશે. બીજું હું કંઈ ન કરી શકું, કારણ કે આશીર્વાદ આપવો એવું મારું કોઈ ગજુ નથી. હે દાદા.